નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે વિશ્વ સનાતન હિન્દુ સંઘ દ્વારા Vadodara શહેરમાં અયોધ્યામાં નિર્માણધીન નૂતન મંદિર કે જે પ્રભુ શ્રી રામ અને માતા જાનકી બાવીસમી જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે અને તેને જ લઈને Gujarat મહિલા મંચ અધ્યક્ષ શ્રીમતી અમીબેન વ્યાસ અને સાથે જ Gujarat અધ્યક્ષ શ્રી અન્વેષ વ્યાસ દ્વારા મા જાનકી યાત્રામાં આયોજન કરવામાં આવ્યું. તો Vadodara એરપોર્ટ સર્કલથી ભીડભંજન મારુતિ મંદિર સુધી સનાતની મહિલાઓએ પૈદલ ચાલી એટલે કે પગપાળા ચાલી અને મંદિર સુધી પ્રભુ શ્રી રામ અને જાનકીજીનું પૂજન સાથે જ આરતી કરી અને મા જાનકીના વસ્ત્ર અલંકાર અર્પિત કર્યા હતા. તો આ યાત્રામાં વિશ્વ સનાતન હિન્દુ સંઘ દ્વારા ગાયત્રી પરિવારના મહિલા સાથે જ સનાતની મહિલાએ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
આખું ભારતભર રામમય બન્યું છે, તો રામના પત્ની મહાદેવી મા જાનકીને કેમ ભૂલી શકાય? તો પ્રભુ શ્રી રામની જેવી રીતે મહાશોભાયાત્રા જાય છે, રામ નામનું કીર્તન થાય, તો તો અમારી બહેનો દ્વારા, એમના સંઘ દ્વારા, એમના પરિવાર દ્વારા, એમની સંસ્થા દ્વારા જાનકી યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને જગત જનની મા જાનકી એ આખા વિશ્વની શક્તિ છે, તો એ શક્તિ આખા શક્તિ દ્વારા વ્યાપક બને અને દરેક વ્યક્તિ આ યાત્રામાં જોડાય અને મહાશક્તિનું સ્વરૂપ રહે એ મારી અંતરની ભાવના.
વિશ્વ સનાતન હિન્દુ સંઘ Gujarat દ્વારા આજે આ મા જાનકી યાત્રાનું આયોજન કર્યું છે. પાંચસો વર્ષનો ભગવાનનો વનવાસ પૂર્ણ થયો હોય એવું લાગી રહ્યું છે. દેશમાં ભક્તિનું વાતાવરણ છે. પ્રભુ શ્રી રામ તો એમના ઘરે પધારવાના જ છે, પણ સાથે સાથે મા જાનકી પણ એમની સાથે આવશે. એટલે વિશ્વ સનાતન હિન્દુ સંઘ અને તમામ સર્વ સનાતની મહિલાઓએ એક અમને સજેશન આપ્યું કે આપણે મા જાનકી માટે કંઈક કરીએ. એટલે એ નિમિત્તે આજે અમે અહીંયા Vadodara માં સર્વ સનાતની મહિલાઓ અને વિશ્વ સનાતન હિન્દુ સંઘની મહિલાઓ તેમજ દરેક ભાવિક ભક્તો દ્વારા આ યાત્રાનું આયોજન કર્યું અને યાત્રા સફળ બની, એનો અમને ખૂબ આનંદ છે.
આપણે અયોધ્યામાં બાવીસ તારીખે જે ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તે નિમિત્તે અહીંયા જાનકી યાત્રાનું આયોજન થયું હતું. એરપોર્ટ સર્કલથી ચાલતા નીકળીને છેક હરની ભીડભંજન સુધી બધા આયા, રામધૂન બોલાઈ અને ગાયત્રી પરિવાર હતો, સાથે મહિલા મોરચા હતા અને ખાસ અમીબેન અને અનિમેશભાઈ અને બીજા બધા આગેવાનો ખાસ હાજર રહ્યા હતા અને ખૂબ જ સુંદર યાત્રા થઈ, શોભાયાત્રા નીકળી હતી.
આજનું આયોજન અમારી જાનકી યાત્રા પાંચસો વર્ષ પછી જ્યારે રામજી અયોધ્યા પધારી રહ્યા છે, તો અમે એ નિમિત્તે અમારી બધી બહેનોએ સહભાગી થઈ અને વિશ્વ સનાતન હિન્દુ સંઘ તરફથી અમે બધાએ જાનકી યાત્રાનું આયોજન કરી ને રામધૂન કરી, પગપાળા યાત્રા કરી અને એમાં અમારા કાઉન્સિલર શ્રી રાખીબેન, વિનોદભાઈ અને અહીંયા પ્રેરણા હરણીના જે મહંતો છે એ બધા એમને સારો એવો સાથ સહકાર આપ્યો. એમાં જોડાનાર ગાયત્રી પરિવાર, વિશ્વ સનાતન હિન્દુના મેમ્બરો બધા, ઇવન અમારા મહિલા મોરચાની બહેનો બધાએ સામેલ થઈને આ યાત્રાને ભરપૂર સાથ સહકાર આપ્યો છે. અને અમારા માટે બહુ સારું કામ છે કે આજે અમને ભગવાનના આશીર્વાદથી અમને આટલો મોકો કરવા મળ્યો છે.